આજરોજ ભારત વિકાસ પરિષદ હારીજ શાખાનો ચોત્રીસમો વાર્ષિકોત્સવ યોજાયો. શાખાના નવનિયુક્ત હોદ્દેદારોનું સન્માન તથા દાતાશ્રીઓ દ્વારા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. ભારત વિકાસ પરિષદ શાખા હારીજ તેત્રીસ વર્ષ પૂર્ણ થતાં લોહાણા મહાજન વાડી ખાતે દીપ પ્રાગટ્ય કરી ચોત્રીસમો વાર્ષિકોત્સવની સુંદર ઉજવણી કરવામાં આવી હતી. ભારત વિકાસ પરિષદ શાખા હારીજ ઉત્તર ઝોન પ્રમુખ સતીશભાઈ ઠક્કરના માર્ગદર્શન હેઠળ સંસ્થા અનેક સેવાકીય કાર્યોમાં અગ્રેસર રહી છે. મોતિયા કેમ્પ, ચક્ષુદાન, કોરોના કાળમાં લોકોને ઓક્સિજન પૂરું પાડ્યું, સબવાહિની, પૂરગ્રસ્ત સમયમાં છેવાડાના માનવીની સેવા, જરૂરિયાતમંદ લોકોને ભોજન, વિકલાંગ લોકોને ટ્રાયસિકલ, કૃત્રિમ હાથ, પગ, વ્હીલચેર, બગલ ઘોડી સહિતની સેવાઓ નજીવા દરે પૂરી પાડી છે. ભારત વિકાસ પરિષદ વાર્ષિકોત્સવ ઉજવણીમાં નાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનું સ્વાગત કર્યું હતું તથા બાળકોએ દેશભક્તિ ગીત દ્વારા ડાન્સ રજૂ કર્યા હતા. ભારત વિકાસ પરિષદ હારીજ શાખાના ચોત્રીસમાં વાર્ષિકોત્સવનું ભવ્ય આયોજન અધ્યક્ષ શ્રી સતીશચંદ્ર પ્રભુરામભાઈ ઠક્કર, ઉદ્ઘાટક તરીકે શ્રી મહેશભાઈ રાજગોર, રાજગોર પ્રોટીન્સ પ્રા લી સંસ્થાના મુખ્ય મહેમાન તરીકે શ્રી ધર્મેશભાઈ બુધલાલ ઠક્કર તથા સંસ્થાના અતિથિ વિશેષ તરીકે શ્રી રાજ કે દેસાઈ, રાજ ટ્રાવેલ્સ, હારીજ, નારણલાલ મફતલાલ ઠક્કર, અંબાલાલભાઈ દલાલ, બાબુભાઈ ઈશ્વરલાલ ઠક્કર, ગુણવંતભાઈ પ્રભુરામભાઈ ઠક્કરે સ્ટેજ ઉપર સ્થાન શોભાવ્યું હતું. સંસ્થાના પૂર્વ પ્રમુખ શ્રી જયેન્દ્રભાઈ જોશીએ ભારત વિકાસ પરિષદના સભ્ય હોવું એ આપનું ગૌરવ છે એ વિશે સમજ આપી. આપણી સંસ્થાના મોભી એવા સતીશદાદાએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું તેમજ દરેક કારોબારી મિત્રોની વર્ષ દરમિયાનની કામગીરીને બિરદાવી હતી. આ કાર્યક્રમના મહેમાનોએ સંસ્થાને આર્થિક સહયોગ આપી સંસ્થા દ્વારા ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી હતી. સંસ્થાના મંત્રી શ્રી પ્રફુલભાઈ હરગોવનભાઈ ઠક્કર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ભાગ્યા ચોવીસ દરમિયાન થયેલા કાર્યક્રમો વિશે સુંદર માહિતી આપી હતી. સંસ્થાના ખજાનચી શ્રી મનીષભાઈ ચંદુલાલ ઠક્કર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ભાગ્યા ચોવીસના હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા. ડો. સૂર્યકાંતભાઈ ઠક્કર દ્વારા નવા વર્ષની કારોબારીની જાહેરાત કરવામાં આવી, જેમાં નવા વર્ષ બે હજાર ચોવીસ ભાગ્યા પચીસ માટે સંસ્થાના પ્રમુખ તરીકે શ્રી કિશોરભાઈ ગંગારામભાઈ ઠક્કર, મંત્રી તરીકે શ્રી પ્રફુલભાઈ હરગોવનભાઈ ઠક્કર, ખજાનચી તરીકે શ્રી અશ્વિનભાઈ બાબુભાઈ સોની તથા અન્ય પ્રકલ્પ સંયોજકોની નિયુક્તિ કરવામાં આવી. સંસ્થાના સભ્ય પરિવારના બાળકો દ્વારા સ્વાગત ગીત તથા દેશભક્તિના ગીત ઉપર સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા. આ સાંસ્કૃતિક કાર્યક્રમોને બિરદાવતા આ કાર્યક્રમના સંયોજક શ્રી તુષાર હસમુખભાઈ ઠક્કર દ્વારા બાળકોને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવ્યા.
સંસ્થાના પ્રમુખ શ્રી કિશોરભાઈ ગંગારામભાઈ ઠક્કર, સંયોજકો શ્રી તુષારભાઈ હસમુખલાલ ઠક્કર, ભાવેશભાઈ રમણલાલ સોની તથા દરેક કારોબારી મિત્રોએ આ કાર્યક્રમને સફળ બનાવવા અથાગ મહેનત કરી હતી.